અવિભાજ્ય સંખ્યા શોધતી ગાડી. આ મોડેલ દ્વારા આપણે સહેલાઈથી અવિભાજ્ય સંખ્યાઓ શોધી શકીએ. આ મોડેલ દ્વારા આપણે અવિભાજ્ય સંખ્યાઓ શોધી શકીએ છીએ. આ ગાડી જે સંખ્યા ઉપર ઊભી રહેશે એ અવિભાજ્ય સંખ્યા. તો 2, 3, 5, 7, આ રીતે આપણે અવિભાજ્ય સંખ્યાઓ સહેલાઈથી શોધી શકીએ છીએ. અવિભાજ્ય સંખ્યાઓ વિશે જાણીએ તો જે સંખ્યાના માત્ર બે જ અવયવો હોય તે સંખ્યાને અવિભાજ્ય સંખ્યા કહે છે. 2, 3, 5, 7, 11 વગેરે અવિભાજ્ય સંખ્યાઓ છે. 1 થી 100 સુધીની અંદર કુલ 25 અવિભાજ્ય સંખ્યાઓ છે. અવિભાજ્ય સંખ્યાના બે અવયવોમાં એક અવયવ 1 અને બીજો અવયવ સંખ્યા પોતે હોય છે. દાખલા તરીકે 5ના અવયવો પાડીએ તો 1 અને 5 એમ બે જ અવયવો મળે છે. સૌથી નાની અવિભાજ્ય સંખ્યા 2 છે. 2 એ માત્ર બેકી અવિભાજ્ય સંખ્યા છે અને 1 એ વિશિષ્ટ સંખ્યા છે. તે વિભાજ્ય કે અવિભાજ્ય સંખ્યા નથી, પણ 1 એ વિશિષ્ટ સંખ્યા છે.